જમવાનું બનાવી, ભૂખ લાગી છે.
એટલે આ જમવાનું હું નકરું તારે નકરું બેઠા બેઠા ખાવું છે ને, એક તો કાંઈ કામ ધંધો નથી કરતો ને આવા વરસાદનો એક તો સુલો ન હોય, ક્યાંથી તારા માટે મારે જમવાનું બનાવ્યું? સાનું મનું મેં કાંઈ નથી જમવાનું બનાવ્યું.
ભાઈ, એક વાત કહું?
બોલ ને.
મારા લગ્ન કરાવી દે, આપણે બે પછી કામ જ ન કરવાનું.
એટલે આ લગ્ન તો વાઘડી તારે કરાવી દો, પણ તારા માટે કાંઈક છોકરી તો હારી મળી રહે ને. તારા ક્યાં કે તારા લાયક છોકરી જ નથી આ કે ક્યાંથી ગોતવી કેતો?
આ મથુરભાઈ, તમારી જાનમાં છોકરી હોય તો કોની?
મારા ધ્યાનમાં તો નથી, અજય કાકાના ધ્યાનમાં હશે.
એટલે પણ એ થોડા કાંઈ અમારો વ્યવહાર કરાવશે?
હાલો ન્યા જઈને પૂછી દઈએ.
હાલો હાલો જલ્દી.
એટલે પણ એટલી બધી ઉતાવળમાં તો ઉતાવળ તો ખરીમાં. હાલો હાલો ભાઈ, હાલો ભાઈ, હવે શું કરવાનું? ઉતાવળ છે એટલી બધી વ્યવહાર કરવાની તો.
હાલો.
હાલો જલ્દી, પછી કઈ ઘેરે નહીં રહી.
હાલો
આવો આવો મમ્મી, હું કામ છે?
એટલે આને જો ને મથુરભાઈ કઈ.
અજય કાકા, અમારું તમને કામ પડ્યું છે.
હું કામ છે?
એટલે આને કે ઘડી ખવા ઉતાવળ થાવમાં, એટલે બહુ મુદ્દાની વાત છે.
તો બોલો ને.
તે કાકા, તમારા ધ્યાનમાં એકાદી છોકરી તો કયો ને, અમારા સથુરિયાના લગ્ન કરાવવાના છે, વ્યવહાર કરાવવાનો છે.
એવું છે એમ ને?
હા.
હા અજય કાકા, આપણે આ પ્લાન હારો મળ્યો છે. આપણે બહુ લૂંટી જાય ને, આપણે ખોટી ખોટી છોકરા લગ્ન કરાવીને આપણે એમ કીધી બહુ પૈસા લઈ લઈ. હા. એટલે
એટલે તમે હું કુસુર કુસુર કયો ને ભાઈ, છોકરી ધ્યાનમાં આવી તો.
કાંઈ નથી કીધું, જાનમાં તો છે એક છોકરી.
હા, તો હાલો આપણે આગળ વાત કરશું ભાઈ, ફોન બોન કરીને પાછું કાંઈક.
હા હા, એ તારે વ્યવહાર કરો તો 30,000 રૂપિયા આપજે.
30,000 રૂપિયા છે કાકા, એટલા બધા?
હા.
હા, તો અમારી પાસે 30,000 રૂપિયા તો રોકડા નથી કામ હતું ભાઈ. આ ફોન આવશે, ફોન રાખો આલ્યો.
હા, લાવો.
આ પણ વ્યવહાર થાવું રહ્યો સતુરિયાનું.
હા હા
સતુરિયા, હવે તારા ઢોલ વાગશે એમ તારા ચિંતા નહીં કરતો આપણે હવે.
હા.
એટલે તમે ક્યાં જાવ?
અમે તો આ છોકરી વાળાને ફોન કરવા જઈ.
હા, જલ્દી આવજો, જાઓ મેં બેઠા.
આ મથુરિયા ને પથુરિયા ઢોલ તો વગાડો, મારા લગ્ન વાળા આવ્યા.
હા, હાલો. આવ્યા સથુરિયાના લગન ઓરા, આવ્યા સથુરિયાના, સથુરિયો ખુશ થયો, આવ્યા સથુરિયાના લગન.
હાલો આપણે હવે કેવું ઈ કેમ?
એટલે ભાઈ, હું કીધું છોકરી વાળાએ?
છોકરી વાળાએ ના પાડી.
એટલે એમ થોડું હાલે, સથુરિયા ના પડી, છોકરી વાળા આયા તો આય. છોકરી વાળા ના પડી એમ તો અમારે 30,000 રૂપિયાનો ફોન તો લાવો.
ઈ 30,000 નો નથી, અમે તો વેચી આવ્યા.
એટલે એમ નો હાલે, પેલા તમે બેહો, પછી આપણે વાત કરીએ હરખી રીતે. પેલા તમે બેહો, હાલો.
હાલો હાલો બે હોલે.
બેહો, હાલો. એમ થોડું હાલે કે ભાઈ તમે ફોન લઈ જાવ આખો ને છોકરીનો, એટલે સથુરિયા લગ્ન. એટલે તમે મથુરભાઈ કીધું તો તમે વિશમાં સોલો વાત કરો, હાલો કઈક. હાલો, એમ નહીં હવે તો. એટલે હવે સથુરિયા કેમ રોવા મળ્યો? એટલે
મારા લગ્ન નથી થતા તે.
એટલે થઈ જા તું ધીરજ તો દેખો, રોમણી કા આજે કાકા છે ને ગમે કરે એમ જ કરે છે. હા,
આ મથુરિયા સાની બની નો બેન કે લાગે એક લાફો.
એટલે સાનું મને, એટલે તમે બે જો. ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. એટલે સથુરિયા તું ચિંતા કર.
ઉભા રહો.
આ ઊભા રહ્યો, ઊભા રહ્યો. એમ નહીં, હવે તમને ફોન આપ્યો, ફોન કાઢો એટલે આપણી પાસે પૂરો.
હા, ફોન કાઢો.
કેવું એટલે
એટલે હું ખીજાઈ છો એમ તો હાલે કાંઈ. લાવો હાલો ફોન.
ઓલા કરતા અમને છેતરા હતા, ખબર છે?
કેદી છે તે છેતરવાનું પછીની વાત પછી, અત્યારનો અમારો જોઈએ અમને ફોન અમારો.
ઈ ભાઈ નહીં મળે
તો પછી યાદ રાખજો એમ જો, અમે બીજી વખતે અમે ઓલી વખતે અમે તમને છેતરી દા હો, પછી કહેતા નહીં.
હા, જાવ જાવ. તમારે થાય ઈ કરી લેજો.
એમ થોડો હાલે લે, હવે તો બહારનું કરવું જ છે, ભલે ગમે ઈ થાય.
હાલો ભાગો વગર ને ગેલ તો.
હે હા, તો હાલો.
હાલ. જાવ તો બોડો લેતા આવો તો.
હાલે હવે ઓલો એટલે છે હું તમારે એક હરીને એક લખણ વગર હુડાઈ જશે.
એટલે પાછું મારશે હું ભાઈ.
એટલે એટલે આ જે કે તારે બહુ ફાટશે ને એટલે તું સારું એટલે
તમારી જાય એટલે તમે ઓય મરી ગયા.
એટલે તમે હવે મને અહીંયા કેવું માર્યું? હાશ એ આપણે કેસ કરવા લાવવાનું છે.
ભૈયા
રહેવા દો, ઊભા રહ્યા. એ આજ તો બાંધી લેવું છે.
એવું હોય નહીં પાણી.
મૂકવું નથી હવે.
હરીને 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 હરીને. બોલ તો નહીં ખાવાનું.
આજ તો બાંધી લેવું છે.
ઓય બાબા.
હા હા, બાંધવું છે.
એ વિડિયો રોકો, વિડિયો રોકો. આને મારી નાખી બોલ્યા તો કઈ.
એટલે આ સતુરિયા ઘરે ખરખો ન રહ્યો, બાંધડું માન હારું છે એટલે તમે એમ થોડું હાલી લે સતુરિયા, તારા માટે અમારે હું હું કરવું પડશે હવે.
વાહ હરી વાહ. એ બેને બાંધી દો તો. બાંધી દો કાંઈ મામા.
એટલે આ અજય કાકા, અજય કાકા રહેવા દો ને, એમ હું કામ કરો છો અજય કાકા?
બાંધી દો ને. આ નાની અજય કાકા, રહેવા દો. લે વેવા.
અજય કાકા, એમ હું કામ કરો અજય કાકા? એ અજય કાકા,
આજ તો તમને મારવાના છે બાંધી.
એમ નહીં કરી અજય કાકા, હવે સારા નહીં કરી અજય કાકા, રહેવા દો ને.
ઊભા રહો.
ભૂલ થઈ ગઈ અજય કાકા.
હવે કોઈ દી કે હો અજય કાકા. હવે અજય કાકા.
હે, હવે નહીં, હવે અજય કાકા એક વાર જવા દો અજય કાકા, પણ અમારો ભાઈ છે સતુરિયા માટે અમારે કરવું પડે.
કોઈ દી છેતરજો અમને.
હવે નહીં છે.
અજય કાકા.
બોલ હવે આમ તમને હું
હાલો, આને ટીવી નાખી પછી આપણે બે ભાગી જઈએ. હાલો હાલ ભાઈ ભાઈ.
એટલે અમને અહીંયા ખોલો. એટલે
બોલો.
એટલે આને લઈ ગયો, આને આને લઈ ગયો અજય કાકાને. અજય કાકાને, અજય કાકાને લઈ ગયો. અજય કાકાને લઈ ગયો. અજય કાકાને બહુ ભૂલ છે ને એને બોલે. એટલે અજય કાકા તમે એટલે તમારી શી ફટ છે? હા, હે, હવે ભાગી હાલે, ભાગો હવે ભાગો.
ઊભા રહો, તમારી કહું ઊભા રહો.